શીતળા સાતમનું વ્રત. આ વ્રત શ્રાવણ વદ સાતમના દિવસે આવે છે અને ફાગણ વદ સાતમના દિવસે આવે છે અને આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારને સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીનું સ્નાન કરે છે. આખો દિવસ રાંધણછઠનું રાંધેલું ટાઢું ખાય છે. એ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી. એક ગામમાં ડોશીમા પોતાના બે દીકરા વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અખેદી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણી એક એક દીકરો હતો. રાંધણછઠના દિવસે આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણછઠને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુ રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવડાવવા લાગી કે ધવડાવતા ધવડાવતા તેની આંખ મળી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહ્યો. મધરાત થયા શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈ તેને તેઓ ગુસ્સે થયા. તેઓ તેમાં આળોટ્યા અને દાઝ્યા. એમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામાં તો શાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુ સવારે ઉઠીને જોયું તો પોતાનો પડખામાં સૂતેલો બાળક બળીને ભડકું થઈ ગયો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ. તેને લાગ્યું નક્કી શીતળામાં કોપાયમાન થયા છે. આથી તે રડવા લાગી અને માથું ફૂટવા લાગી. એને રડતી સાંભળીને જેઠાણી સાસુ દોડતા દોડતા ત્યાં આવી પહોંચ્યા. તેઓ છોકરાને જોઈ બોલ્યા, નાની વહુ રાતે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હશે, તેથી શીતળામાં તારી ઉપર કોપાય થયા છે. તો તું તારા છોકરાને લઈને શીતળામાની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માગ. મા તારી ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારીને તળાવમાંથી પાણી પીવા ગઈ કે તે તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશે તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપાય થયા છે એટલે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માંગવા જાઉં છું. બહેન, તો શીતળામા પાસે જાય તો મારું પણ પૂછીને આવજે કે અમે એવો તો શું પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી જ પીતું નથી.
અને જો કોઈ ભૂલે ચૂકે પીએ છે તો મરી જાય છે. નાની વહુ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યા અને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમને ગળામાં ઘંટડીઓ એક એક પડ હતું. તેઓ લડતા લડતા હતા. નાની વહુ જોઈને આખલાને બોલ્યા, બહેન, તું કેમ રડે છે? શીતળામાં મારી ઉપર કોપા થઈ એટલે માફી માંગવા જાઉં છું. તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટડીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ. સારું કઈ નાની વહુ ત્યાંથી આગળ ચાલી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેધેલીમાં ડોશીમાં માથું ખંજવાળતા બેઠા હતા. એને જોઈને ડોશીમાં બોલ્યા, બહેન, ક્યાં જાવ છો? જરા મારું માથું જોતા જાવને. નાની વહુ દયાળુ હતી. તેને શીતળામાની દેરીએ જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમનું માથું જોવા માંડી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જુઓ કાઢીને મારી નાખી. આથી ડોશીના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં તો ચમત્કાર સર્જાયો. ડોશીના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળામાં જ છે. તે શીતળામાના ચરણોમાં ઢળી પડી. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાને શીતળામાં ઊભા રહી ગયા. નાની વહુ શીતળામાના દર્શન કરી તેમની માફી માગી. પછી નાની વહુએ તળાવ પાણી વિશે પૂછ્યું. શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં તે તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અખેદી હતી. એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહીં. સવારમાં વહાલાણું કર્યા પછી કોઈ સાસ લેવા આવે તો તેને પાણી નાખીને સાસ આપે. તેના પાપને નિવારણ એ કે તું તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં છાંટે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષીઓને વટે માર્ગું એનું પાણી પીવી શકશે. નાની વહુ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળી હતા કે આડોશી પડોશી કોઈ તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું એમની પાસે જઈને ગળામાં રહેલા ઘંટડીના પડ છોડી નાખે તો તેઓ સંપીને રહેશે.
આટલું કહી શીતળામાં અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થઈ પોતાના દીકરાને લઈને પાછી આવી. રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા. વહુએ તેમના શીતળામાની વાત કહી સંભળાવી અને ગળેથી ઘંટડીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતા પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવીને શીતળામાની વાત કહી સંભળાવી. પછી તેમનું સાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી પાણી લઈ ચારે દિશામાં છાંટ્યું. પછી તેઓ તળાવનું પાણી પોતે પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ છોકરાને લઈને પોતાના ઘરે આવી. ઘરે આવીને એણે પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુ તો છોકરાને સજીવન જોઈને રાજી રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ગમ્યું નહીં. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમની આંગળી હકીકત જણાવી. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીએ થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. રાંધણ છઠના દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરવા આવ્યા. તેઓ જેવો ચૂલામાં આળોટ્યા કે દાઝ્યા એટલે શીતળામાને જેઠાણીને શાપ આપ્યો, જેમ મને બાળી છે એનું અંતર બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણી ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડકું થઈ ગયો હતો. આ બધું બનાવવાથી જેઠાણી દુઃખી થવાને બદલે રાજી થઈ ગઈ. તે તો દેરાણી માફક છોકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી. રસ્તામાં તેનું પેલું તળાવ મળ્યું. જેઠાણી પણ ટોપલો નીચે મૂકી પાણી પીવા ગઈ. ત્યાં એક અવાજ સાંભળ્યો, પાણી પીશે નહીં, નહીતર મરી જશે. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું, બહેન તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું કે હું ગમે તે જાઉં, તારે શું પંચાત? આમ કહીને પાણી પીધા વગર ચાલતી થઈ ગઈ. આગળ જતા બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન તું ક્યાં જાય છે? આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચાકડા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત? આ સાંભળીને આખલો કોઈ બોલ્યો નહીં અને જેઠાણી તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી. આગળ જતા રસ્તામાં પેલી મેઘીલી ડોશી મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન મારું માથું જોઈ આપજે. આ સાંભળીને જેઠાણી બોલી, હું કોઈ તારે જેવી નવરી છું કે તારી માથું જોઈ આપું? હું તો શીતળામાના શોધમાં જાઉં છું. આમ કહી તો ચાલી નીકળી. તે છોકરાને લઈને ખૂબ જ રખડી, પણ ક્યાંય શીતળામાને ભેટો ન થયો. આખરે કંટાળીને તે મરેલા છોકરાને લઈને પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ. જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરાને ખોઈ બેઠી. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનારને સૌને ફળજો. જય શીતળામાં.